હલો હવે આપણે છે રાહ જોઈ રહ્યા છીએ એવા સરકારને ચેલેન્જ આપનારા કે આદિવાસી કભીને ઝૂકા હે ને કભી ઝૂકેગા ચાહે આસમા યા એક હો જાય આદિવાસી કભી ન ઝૂકા હે ને ઝૂકેગા એવા વાંસદાના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ सौ नमस्कार जय आदिवासी जय भीम लड़े

આદિવાસી સમાજ નું જોરદાર આંદોલન જોઈને ગભરાઈને બકરીની જેમ સરકારી તંત્ર નો ઉપયોગ કરતા કુબેર સિંહ નહી કુબેર બકરી ને આજે આનંદ પટેલ ચેલેન્જ છે કે તારામાં માં તાકાત હોય તો આનંદ પટેલ પર એક એફઆઈઆર કરીને બતાવ મને એવું લાગે છે કે કુબેર સિંહ કુબેર બકરી ડિંડોર સાચો આદિવાસી નથી જે સમાજ આદિવાસી સમાજનો મંત્રી હોય અને નેહાબેન દુબેની ગુલામી કરતો હોય એવા મંત્રીની આપણને જરૂર છે એવા મંત્રીની આપણને જરૂર નથી એને કે કે તું રાજીનામું આપી દે આપણું મંત્રાલય ખાલી રાખે તો ચાલશે જેને ના વિસ્તારના ખાનપુર વિસ્તારમાં શિક્ષણ નો બહિષ્કાર કરી રહેલા નાના ભૂલકાઓ પડી નથી એવા મંત્રી નું કામ નથી ભાઈ તમે ચાલવા માંડો આ વિસ્તારમાં અમે દિવસ રાત ફેરા છે આ વિસ્તારમાં સેની જરૂર છે પાણીની જરૂર છે આ વિસ્તારમાં સર્ટિફિકેટની જરૂર છે આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોને ધાન્યની જરૂર છે ખાતરની જરૂર છે બિયારણની જરૂર છે ત્યારે આ લોકો આપણને કોદાડી પાવડાને ટકારા માટે બોલાવે છે આપણને એવા માણસની જરૂર નથી આપણે તો ઘણી કંશેરીના માણસો છે બે ટ આંગણના બી નાખીને હજારો ડાંગર પકાવવા વાળા છે છે ને આપણે આપણે સૌ આદિવાસી સમાજના આગેવાનો છે દલિત સમાજના આગેવાનો છે કચડાયેલા સમાજના આગેવાનો છે ત્યારે આપણે આપણી ખુમારી જીવંત રાખવાની જરૂર છે આજે અમારી અટકાયત કરી કેમ અટકાયત કરી ભાઈ પાંચસો કિલોમીટર દૂરથી આવતા છે અમે આદિવાસી સમાજના છે અમારે અમારું સ્વાગત તમારે કુબેસી નહીં પણ બકરી ડીન્ડોને કહેવું પડે કે ભાઈ તમારે અમારું સ્વાગત કરવાનું હોય તમે કેમ પોલીસને મોકલો અમે ચોર છે અમે ચોર નથી અમે સમાજના હિત ચિંતક છે એટલે જિગ્નેશભાઈને અમે રોકવાની કોશિશ કરે છે જિગ્નેશભાઈ તમે આહવાન કરો અમે 14 જિલ્લાના આદિવાસી સમાજ તમારી સાથે છે તમને કોઈ ટચ કરવાની કોશિશ કરશે ને અમે એને છોડવાના નથી આદિવાસી સમાજ દલિત સમાજ ઓબીસી સમાજ કચડાયેલો સમાજ આ સરકારના ના આંદોલન કરશું ને ગાંધીનગર ઘેરી લેશું ને તો તમારા કપડા અમારે શોધવા પડશે તમે બેરીગેટ મૂક્યા સવાર થી અમારા વિસ્તારના માણસોને ને રોકા અમે ભૂખ્યા તરસ્યા પણ અહીંયા આવ્યા છે પરંતુ

સંવિધાન બચાવવા માટે આવ્યા છે અને નેહા કુમારી જેવા લોકોની અમને જરૂર નથી જરૂર છે આપણને અરે હાથ ઉંચો કરીને જોવો અહીંયા આઈબી મીડિયાવાળા છે અરે બેવ હાથ ઉંચા કરીને કહ્યું અમને એવા કલેક્ટરની જરૂર છે અરે આપણે એને ખુરશીમાંથી માંથી ઉઠાડીને ઘરે મોકલી આપીશું કેવડિયામાં પણ નિલેશ દુબે નામના ડેપ્યુટી કલેક્ટર એ વાત કરેલી હતી એ નિલેશ એના ઘરે બેસી ગયા છે આદિવાસી સમાજ દલિત સમાજ અને વકીલ અને અન્ય સમાજના માટે ખાવા કોલતા લોકોની અમને જરૂર નથી તમે અમારા નોકર છો તમે અમારા નોકર છો અને તમને અમારા ટેક્સના પૈસા તમને આપતા છે આપતા છે ને આપતા છે ને આપતા છે ને અમે ટેક્સના પૈસા બંધ કરવું ને તો તમે ભૂખે મળશો તમને પગાર મળવાનો નથી કરો અમારો સમાજ આપણે બધા સાથે છીએ અને અમે તમારી તાકાત વધારવા માટે છેલ્લા સુધી લડશું લડશું ને લશું નેશભાઈ

માટે તમે નહી બોલશો તો કોણ બોલશે હું તમામ આગેવાન ને કેવું છું જો શિક્ષણ મંત્રી આપણો અવાજ કઈ સાંભળે ને શિક્ષણ મંત્રી જણાવીને એનો ઘેરાવો કરો કરશો

થી મને પકડેલા હતો અત્યારે છૂટો જોર માં બોલો સ્વાભિમાન ની લડાઈ સાથે છે સાથે છે ને આપણે બસ લડવા માટે તૈયાર છો ને ચંદ્રિકા બેને કીધું લડી લેવી પડશે પણ ક્યારે લડવી પડશે આજે લડવી પડશે લડશું ને આપણે લડશું ને અરે બકરી ખબર પડું છે હવે વાઘ આવ્યા છે વાઘ આદિવાસી દલિત સમાજ સામાન્ય નથી પીકે ડામોર રેમ ગઈ કે ઘેટા બકરા સાથે રહેતા હતા ને એટલે સિંહ ભૂલી ગયો કે સિંહ છે અરે આજે ખબર પડી આ સિંહ છે ને બકરાને ખબર પડી કે તમે બકરા છો સૌએ અમારી વાત સાંભળી ત્યારે સૌનો આભાર એકવાર ફરી હું મારું સૂત્ર બોલાવીશ લડેંગે લડેંગે અરે ઓલ લડેંગે ઓલ લડેંગે સૌને જય આદિવાસી જય ભીમ જય જવાન अपार आनंद भाई पटेल